સ્પાઇન સર્જરી કઈ ઉંમર સુધી કરાવી શકાય છે? દોસ્તો, મણકાનું ઓપરેશન આજની તારીખે કોઈ પણ ઉંમર સુધી કરી શકાય છે. હવે તમારે ડિસિઝન કઈ રીતે લેવું જોઈએ? કોઈપણ દર્દીની ઉંમર જો પંચોતેર, એંસી કે ઇવન નેવું વર્ષ હોય, ઓપરેશન પહેલાં તેમનું રોજિંદુ જીવન કેવું છે, તે ઘરે હરે ફરે છે, બહાર ચાલતા જાય છે કે મંદિરમાં જતા હોય કે આટલા એમના એક્ટિવ લાઈફસ્ટાઈલ હોય તો તેમણે ઓપરેશન કરાવવું જોઈએ. પરંતુ જો એવું હોય કોઈ દર્દીને પંચ્યાસી નેવું વર્ષની ઉંમર હોય, તેમણે ફક્ત ઘરમાં એક બેડ ઉપર જ બેસવાનું છે અને એમની એક્ટિવ લાઈફસ્ટાઈલ નથી, તો તેમણે મણકાનું ઓપરેશન કે ઇવન બીજું કોઈ પણ મેજર ઓપરેશન અવોઇડ કરવું જોઈએ. મણકાનું ઓપરેશન તેના માટે છે કે તમારી લાઈફસ્ટાઈલ ઇમ્પ્રૂવ થઈ શકે, તમે ઓપરેશન કરીને બહાર હરીફરી શકો, તેના માટે આ ઓપરેશન કરવામાં આવે છે. જો તમારી લાઈફસ્ટાઈલ એટલી એક્ટિવ ન હોય તો તમે આ ઓપરેશન અવોઇડ.